હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આજે આપણે આ magfali કાઢવાની છે, જે આપણે જો પાથરા બધાય પલટાવી નાખ્યા છે અને હવે પાથરા સુકાઈ ગયા છે, એટલે આપણે આમાં હવે હલર આજે હાંકવાનું છે. તો આજે હલર આવે એટલે આપણે આ magfali કાઢી નાખવાની છે બધી જ. આ બધી જ magfali આપણે કાઢવાની છે આજે મિત્રો. અને આપણો ડોગી પણ આપણી સાથે છે. જુઓ, બધી કોઈ રખડે છે મગફળીમાં, આપણે હારે આંટો મારે છે. આપણે જુઓ મિત્રો, આપણે કેળું બહુ જાજી છે, એમાં લુંગું આવી છે મિત્રો. જો તમને દેખાડું હું, જો આવડે આવડે છે કેળું. આ કેળુની લુંગું જુઓ તમે મિત્રો, આશરે 3-3 ફૂટની છે, 3.5 ફૂટની છે. આવી 3-4 લુંગું છે મિત્રો. એક જો સામે દેખાય તમને વિડીયોમાં, હજી એક છે મિત્રો. જો એક અહીંયા રહી, ઝૂમ કરીને દેખાડો મિત્રો. એક અહીંયા છે આપણે લુંગ, બીજે તો ક્યાંય છે નહીં. તો ચાલો આપણે આમાંથી બહાર નીકળી જઈએ પાછા. જો આ લુંગ કંઈક આવડી મોટી છે અને આજે આપણે આમાં હલર આવવાનું છે, એટલે આપણે આ magfali કાઢવાની છે. ફાઇનલી મિત્રો, આપણે જો હલર આવી ગયું છે. જો હલર આપણે ઓલે આવી ગયું. જો આપણે હલર આવી ગયું છે magfali કાઢવા. આપણે magfali કાઢવાની છે. હલર આવી ગયો આપણે ઓલે. એ હલર થઈ ગયું ચાલુ. આપણે જો મિત્રો ગેર પાડી દીધો ને કરી દીધું વેતો હલર આપણા ઓલે. જો મિત્રો કે હલરનું આ રીતના કામ છે. જો અહીંયા કણે આપણે છે ને જે હલરમાંથી magfali છૂટી પડે ને એ magfali બધી અહીંયા આવે જો. અને મગફળીનો પાલો રહ્યો ને એ મિત્રો આમાં આવે. જો આ બધો પાલો પાછળ અહીંયા સ્ટોર થાય અને magfali ઉપર સ્ટોર થાય. જો હું તમને દેખાડું. જો magfali અહીંયા કણે સ્ટોર થાય છે મિત્રો, અહીંયા magfali આવે છે. પછી ત્યાંથી આપણે પાથરામાંથી છૂટી પડે એટલે પાલો પાછળ ગયો જાય અને magfali આમાં આવી જાય મિત્રો. આમાં આશરે 30 મણ જેવી હમાય મિત્રો. અને આ જો બધા પાથરા વે વે બધા નાખે છે આમાં. આ બધા પાથરા આ રીતના આમાં નાખી દે. અહીંયા કણે મગફળીના પાથરા અહીંયા કણે નાખવાના મિત્રો. જો.
આમાં મગફળીનો પાથરો નાખીએ ને એટલે આમાં સ્ટોર થાય એટલે સીધો હલરમાં ચડી જાય મિત્રો. જો આ રીતના કંઈક આમાં પાથરા નખાય છે મિત્રો. જો આ રીતના નખાય, એમાં પાછળ હલર છે ને એની પાછળ મગફળીના પાલો સ્ટોર થાય અને ઉપર મગફળી સ્ટોર થાય મિત્રો. આમાં પછી જો કાંધું થોડુંક વધારે ભરાઈ ગયું એટલે આપણે થોડુંક આગું કરવું પડે. હે બળુભાઈ, કઈ બોલ્યા નહીં બળુભાઈ?
હા કેતનભાઈ, વાત તમારી સાચી છે.
એટલે બધું કાંધું આગું કરવું પડે. જો અમારા બળુભાઈ કામે લાગી ગયા છે. માણાને એમ થાય હલર લઈ લે એટલે રાજા, હલર લઈ લે એટલે રાજા નહીં. હે બળુભાઈ, હા આવો એટલે ખબર પડે.
હાલે લઈ લ્યો એટલે તમે મજૂર.
હા, મજૂર થઈ જાવ.
એ અહીંયા જવાનું ન જાય તો અહીંયા જાય પાછા.
હા હા બળુભાઈ, પછી કે પાછળથી બધું લઈને નાખી દે, બધું ખોટું જ છે.
હા, રાવ દે. હાલ બે હતો.
વિયા વાલો હેઠા એ બધું કાંધું કાઢી નાખ્યું.
ના ના, એની જરૂર હવે. કરી દો.
હા જો કાંધું બધું આખું નાખીને આપણા ભાઈ વિયા પાછા. બળુભાઈ કરી દે બંધ બધું. જો આ રીતના અહીંયા આખું ભરાઈ જાય એટલે આપણે એક જણાના માથે રહેવું પડે. આ બધા જે મગફળી અહીં ભરાઈ જાય ને બધી મગફળી અહીંથી આમ ખેંચવી પડે અને આખે આખા આ ખાનામાં આપણે બધી ફેરવી નાખવાની. એટલે આ આખું ખાનું ભરી નાખવાનું, ભરાઈ જાય એટલે આપણે જે જગ્યાએ આપણે ઠલવવાનું હોય ત્યાં જઈને ઠલવી દેવાનું. અને જો આટલી મગફળી નીકળી ગઈ છે અને આટલી જે આ બાજુની બધી બાકી છે મિત્રો. એ આ બાજુનો પાટો આપણે નીકળી ગયો છે એટલે આપણે જો ટ્રેક્ટરને આપણે આ સાઈડ લઈ જઈએ છીએ. આ સાઈડનો એ પાટો બાકી છે ને આપણે આ બાજુનો લેવાનો છે મિત્રો. હા જો મગફળીની કોઠી ભરાઈ ગઈ, પાછળ પાલાની કોઠી પણ ભરાઈ ગઈ એટલે એમ જવાનું છે આપણે ખાલી કરવા. તો પાછું મારી અને હવે આગળ હાલતું કરી દીધું છે બળુભાઈએ, એ આપણે ખાલી કરવા જવાનું છે. જો પાછળ પાલાની કોઠી ભરાઈ ગઈ છે અને ઉપર મગફળીની કોઠી ભરાઈ ગઈ. જો તમને વિડીયોમાં દેખાય નહીં, અંદર ખાલી થઈને પછી ખબર પડશે મિત્રો કે ખાલી કરવા જાય છે. હા જો ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતના એ પાલો ભરાઈ જાય છે. જો મીનો પાલો ખાલી થવા આ રીતના પાલો કંઈક ખાલી થાય.
આપણે લે.
હા અમારા બળુભાઈ ખાલી કરે છે. હા અમારા બળવંતભાઈનું હલર છે. જો આ રીતના કંઈક પાલો ખાલી થાય.
હા, પાલો થઈ ગયો બધો ખાલી.
ઓગા હેઠો બી આય.
હા, જો પાછળ જે કાંધો ભરાય ને બધું કાઢવું પડે પહેલાં. કાંધામાં પાલો ભરાઈ ગયો, પાલો કાઢ્યો અને હજી એમાં પાલો છે એ કાઢવો પડે. અંદર જો, અંદર પણ એક લાઇટ આપી છે મિત્રો, જો સામે દેખાય તે. આ બળુભાઈનું માથું આડું આવી ગયું. જો રહે તે લાઇટ જો. હા, ગંગા જસદણ. જો પાલો થઈ ગયો ખાલી. હવે આપણે પછી મગફળી જે ઓલી ટોકરીમાં ભરાણી છે ને એ ખાલી કરવાની છે. આ જો પાછળથી પાલો ખાલી થઈ ગયો એટલે તીતી ઘોડા ઘોડે જો ઊંચું છે પાછળ એ જે એમ નામ કેવું ઊંચું છે આમ. હજી આગળ આપણે મગફળી ખાલી કરવાની બાકી છે, એ મગફળી ખાલી કરવા વ્યા જઈએ. એટલે આપણે મેં ટ્રેક્ટર પાછું મારવા, કારણ કે આમાં મગફળી નાખવાની છે. જો મગફળી ખાલી કરવાનું કરી દીધું ચાલુ. બોલો બોલો ભાઈ, magfali.
magfali.
હા, magfali પાછળ જે રહ્યું ને એ કાંદું ખાલી કરવાનું છે, એને માટે આપણે બુંગણ પાથરી દીધું છે. અને આમાં જો magfali ખાલી થાય છે. જો આમાં magfali ખાલી મિની થવા આપણે ટોલીમાં, તો આ રીતના magfali ખાલી થાય. મગફળીની ટોલી ભરાવા મીની. તો મગફળીની ટોલી ભરાઈ ગઈ હોતે, એ magfali ખાલી થઈ ગઈ, આમાં magfali ભરાઈ ગઈ. કે ખાલી ટોપલીને પાછી જવા દીધી એને. હવે આ કાંદાનું જો મીનું ઓછું થવા અંદરથી, અંદર કેમ ટોલી ઓછી થઈ હતી ગળું ઓછું થાય ને, જોવો તમે જો. હા, નાની નાની ટેકનોલોજી એવી અમારા બળુભાઈ કંઈકથી લાયા છે ને, જો બધાને ગમે. હે મનો આ કાંદાની ટોલી ખાલી કરો. હા, જો થોડુંક થોડુંક ખેવો એટલે કાંદો બધું હેઠું આવી જાય. જો તમે
દબાઈ ગયો એટલે વટાકા પડી ગયો. હમણાં ઉપર ચડ્યો હતો ને ધીમો.
તો આ રીતના કંઈક કાંદો ખાલી કરવું પડે. હમણાં માથા સીડાતા એટલે થોડુંક સોંટાઈ ગયું છે.
આગળ આગળ મારી.
ઓલી કે ઉપરથી ખેંચી લે હરખું પેલા.
એ પાગલ
એનું કામ નથી, આપણું છે. કાંદો થઈ ગયું ખાલી.
પાલો નહીં, કાંધો.
જો પછી કાંદાની લીપ મૂકી દીધી હેઠી, એ ટોલી બે ગઈ હેઠી. એટલે આપણે બધું ખાલી કરીને પાછું આપણે હલર ચાલુ કરી દીધું છે. જો તમે આ આર્મી વાળા નોતંગ જોવાય magfali કઢાવી છે.
આર્મી વાળા હોય નથી કહેતા જય જવાન જય કિસાન. આ જવાન છે ને આજ કિસાન હારે છે, જવાન ને કિસાન હારે ભેગા થઈ ગયા છે ને magfali કાઢવા આવ્યા છે. જો મિત્રો, આ બાજુ થોડીક મારે ધાર પો છે ને, એટલે જો અહીંયા કે આ બાજુ છે ને પથ્થર નથી આવતા આમાં, અને વેસ્ટ માટી પણ નથી આવતી બીજી. જો ચોખા ખોખા નીકળે આ બાજુ. જો જો આ બાજુ જો ખોખા બધા ચોખા નીકળે છે. અને પાછળ જો પાલો સ્ટોર થવાનું ચાલુ થઈ ગયો મિત્રો પાછો. આ બાજુ જો ખોખા બધા ચોખા નીકળે. જો તમે જો આ રીતના ખોખા કંઈક કાઢે. આ અમારા બળુભાઈ નો ઓલર છે. હા બળુભાઈ,
હા કેતનભાઈ,
તો આ રીતના કંઈક ખોખા કાઢે છે મિત્રો. તો અમારા બળુભાઈ ની મોજ જોવો તમે. વાહ બળુભાઈ વાહ, આજ મોજ કરી દીધી હો બળુભાઈ તમે.
એકદમ હારા ખોખા હો ભાઈ. હલર માટે કોન્ટેક્ટ કરો આપણો
એક હા, જો હલર માટે કોન્ટેક્ટ કરો બળુભાઈ, તમારો નંબર બોલજો જરા.
9624829748.
ભાઈ નંબર સાંભળી લીધો છે તો ફરીથી હરખો ન સંભળાય તો વિડીયો રિવર્સ મારી અને સાંભળી લીજો. અને magfali કાઢવા માટે આપણે બળુભાઈનો કોન્ટેક્ટ કરો.
એકદમ સારી ખોખી કાઢે, સુપર ક્વોલિટી,
એક સુપર ક્વોલિટી જોવો મિત્રો તમે, આ magfali કાઢે મિત્રો.
બહુ દાખલા પણ નથી.
ડાખળી આમાં નૈવતની ડાખળી આવે છે મિત્રો. જોવો તમે, magfali કાઢે એટલી ચોખ્ખી magfali કાઢે એટલે ઘણું સારું કહેવાય મિત્રો. જોવો તમે, ટોપલીએ ને ટોપલીએ magfali આવવા માંડી. જોવો તમે, આ મગફળીનો પાક જોવો તમે મિત્રો. જો આ મગફળીનો પાક જોવો તમે. આપણે જો આ બીજી ટોકરી ખાલી કરવા આવી ગયા છીએ. એક ટોકરી ભરાઈ ગઈ, બીજી ટોકરી આપણે ખાલી કરવા આવ્યા છીએ. એક ટોકરી ખાલી કરી ગયા, બીજી ટોકરી આપણે ખાલી કરી. જો કે આ રીતના ખાલી થાય બીજી ટોકરી. પેલી ટોકરી આપણે પેલી ટોકરી ન્યા ખાલી કરીને બીજી ટોકરી આપણે બાજુમાં ને બાજુમાં કરવી છે ખાલી. જો કે આ રીતના ખાલી થાય મિત્રો. ફરીથી કાંદાની ટોલી ઓછી થાય છે મિત્રો. જોવો તમે, આ કાંદાની ટોલી ઓછી થાય મિત્રો. આ નનકી એવી ટોલી જોવો તમે, આ બળુભાઈની નનકી એવી ટોલી, નનકી એવી ટોલી બળુભાઈ એમની.
તાર કાઢું નથી એવું કે
magfali ખાલી કરવાનું ચાલુ કરી દીધું પાછું magfali ખાલી કરવાનું.
આપણે ત્રીજી વાર હલર લઈને આવી ગયા પાછા અને જે એટલા ખોખા કાઢવાના બાકી છે, એટલા ખોખા નીકળી જાય એટલે બધા ખોખા નીકળી ગયા. જો આ બાજુના બધા નીકળી ગયા છે અને એટલા રહ્યા છે કાઢવાના. ફાઇનલી મિત્રો આપણે બધી મગફળી નીકળી ગઈ. જુઓ તમે, આટલી થઈ મગફળી, ત્રીજી વખત આટલું ભરાણું મિત્રો. જો આખા પડાની મગફળી નીકળી ગઈ છે. હવે આપણે આ જે થોડી ઘણી થઈ છે એ બધી ભરીને આપણે ખાલી કરવાની છે મિત્રો. જો છેલ્લે છેલ્લે આપણે મગફળી ખાલી થઈ ગઈ છે મિત્રો. છેલ્લી મગફળી આપણે આટલી થઈ ગઈ ખાલી. આપણે જો મિત્રો ખોખા જે ટોલીમાં ભર્યા ને એટલા થયા છે અને પાછળ જે આપણે ખાલી કર્યા એટલા થયા. અને આ કાંધું થયું છે, કાંધું આપણે ફરીથી અંદર ઓરવાનું છે, એટલા માટે આપણે જો પાથરા પણ બીજા હારે લેતા આવ્યા છે. અને હવે આપણે આ કાંધું આમાં ખાલી કરવાનું છે, એટલે હવેથી આ કાંધો આપણે પાછું આમાં ઓરવાનું છે ને પાથરા આપણે બહાર કાઢી લેવાના પછી. જો આપણે કાંધો ઓરવાનું ચાલુ કરી દીધું છે. હવે કાંધું આપણે ઓરવી છે અને ખોખા કેવા આવે છે આપણે મિત્રો જોવા જાય. ચાલો જો કાંધામાં ખોખા કંઈક આવા નીકળે છે. જો 50% કાંધો અને 50% ખોખા એ રીતના નીકળે બધું. જો કાંદાનું બધું આવું રીતે નીકળે છે. હવે એનું જે કાંદો આવે આપણે હાથે સારું કરવું પડે. જો હાવ આવું કાંદો હોય ને, આ કાંદામાંથી કેટલી મગફળી ચોખી કાઢે છે જો તમે. હાવ કાંદામાંથી આટલી મગફળી ચોખી કાઢે મિત્રો. જો જો આ કાંદું છે અને આ મગફળી છે. જો એમ આમાંથી આપણે 50% જ આપણે આ ડાકળી કાઢવાની રહી મિત્રો. મોટા ભાગની બધી ડાકળી નીકળી ગઈ. જો મિત્રો હલરનું કામ પૂરું થઈ ગયું, ખોખા પણ આવતા બંધ થઈ ગયા. હવે હલરનું કામ પૂરું. આ જો છેલ્લો પાલો છે આપણો, બધો પાલો ખાલી થઈ ગયો. આ છેલ્લો પાલો છે આપણે, છેલ્લી ટોકરી ખાલી થઈ જાય એટલે બધું આપણું મગફળીનું કામ પૂરું મિત્રો. છેલ્લી મગફળીની ટોકરી ખાલી થઈ રહી છે.
ગંગાનું હલર છે જસદણવાળાનું. એટલે હલરનું કામ પૂરું થઈ ગયું. હલર પાછું જાય છે એમના વતન. તો હલર એમના વતન પાછું ઉપડી ગયું છે. હલરવાળા ભાઈ જો તૈયાર થઈ ગયા નાહી ધોઈને. હલરવાળા ઉપડી ગયા. હલરવાળા વીઆઈ ગયા જો. તો આજના આપણા બ્લોગમાં એટલું જ. તો સારું મિત્રો, આવા જ આપણા રોજના વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય જવાન, જય કિસાન.